મારા જીવનની દોરી એને જ હાથ છે, મારા જીવનની.
આવો આવો બેન આવો.
મને ખબર હતી.
હે? બોલ પરબના પીરની જય. અન્નપૂર્ણેશ્વરી Amar માતની જય.
કેવી લાગી સરપ્રાઈઝ?
હે?
મને ખબર હતી કે આયા જ આવતા હશે.
શું ખબર હતી? હે?
આયા જ આવતા હશે.
ખબર પડી ગઈ હતી?
સરપ્રાઈઝ આપી બેને.
મેં કીધું તું આયા જ આવે છે.
કાંઈ કીધું નહોતું. હે?
મને માનસી બેન કહેતા હતી કે તમને આવે છે, તમને ફોન આવ્યો તો મેં કીધું નહીં, મને ફોન નથી આવ્યો. મારું લાઈવ ચાલુ છે તો એમને.
લાઈવ ચાલુ રહી ગયું.
હા.
કેમ પણ મોજ પડી ગઈ ને?
હા, કાંઈ ન ઘટે એમાં.
હે? અમને આખા રસ્તે એવી જ મોજ પડી ગઈ, ઘટે નહીં એવી.
હું તો હુઈ ગયો તો હમણાં મેં ચાર્જિંગમાં મોબાઈલ મૂકીને હું તો મેં મારા ભાભીને કીધું મોબાઈલ લાવો મને, તો તમે લાઈવ હતા તો હું આવ્યો સીધો લાઈવ. હું પેલા તમારી આઈડી ચેક કરું.
ખાડા ખબડા રસ્તે એ કે આવ્યા છે આશ્રમના.
ખાડાવાળો રસ્તો તો અમારે તો હાઈવે છે ને અહીંયા.
હે?
હા,
અમે ખાડાવાળા રસ્તે આવ્યા.
તમે આ ધરાળા થઈને આવ્યા છો. આવું મેં વિચાર્યું નતું ક્યારેય, એવું થઈ ગયું.
એવું થઈ ગયું.
હા, પણ અચાનક આવો તો હું
પણ અમે તો સવારના નક્કી કરીને બપોરના નીકળ્યા હતા કે આજ જવાનું જ છે ફાઇનલી.
મારા બાને કહેતો તો હું કે ત્યારે તો આપણે કરી રાખી, લગભગ તો અહીંયા જ આવે છે બેન. પણ એવું ખાસ નહોતું થતું. મેં બે ત્રણ જણાને પેલા હા, બે ત્રણ જણાને પેલા મેસેજ કર્યા.
ઉગતું નહોતું કા?
મેં કીધું બેન ખરેખર મારા ઘરે આવે? તો એ માનસી બેન કે હા, તમારા ઘરે આવે, મને ખબર. તો મેં કીધું હવે શું કરું? મેં પછી મારા બાને કીધું કે એમાં બે ત્રણ જણા કીધું નરસિંહબેન ઘરે જાવ.
હું આ બાર જ નીકળી હતી.
કેમ રહ્યું પણ?
હવે બસ ત્યાં આવવાનું છે.
ત્યાં ત્યાં લેવા જ આવ્યા છીએ.
મેં કીધું ના, મેં માનસી બેનને કીધું, મેં કીધું હું ઈકો ગાડી નહીં હાલું, મને લેવા ન જ આવતા, નહીં તો ઈકો ગાડી
લેવા જ આવી, લેવા ઈકો લઈને જ આવી. ઈકોમાં હલાવી દઉં જો હમણાં બધું સેટઅપ કરીને.
તો એ તમારે
ફાઇનલ.
લેવા જ આવ્યા છીએ.
અને મારે આવવું છે એ ફાઇનલ.
મારે આવું છે એ ફાઇનલ છે. હે? તમે આ કડી એટલે ચાલુ કરી દીધી તો તમે સમજ્યા નહીં.
કીધું નો હરખ થતો હતો પણ એમાં તમે ક્યાંક જાતા હોય ને કે હા
મારા જીવનની દોરી
હું આવ્યો ને તમે લાવી ભાગી ગયા.
કાંઈ ભાગી નહોતા ગયા ને, નેટવર્ક નહોતું આવતું, ભાગી નહોતા ગયા, કવરેજ જ નહોતું આવતું, એટલે પછી શું કરે, બંધ કરી દેવું પડ્યું. મેં તો બધા એમ કહે કે બેને
નહીં તો મને એમ ન ખબર પડી જાય, તમારે ખાલી બોલો ને એની ઉપર ખબર પડી જાય.
હા,
હું ઓલું માઇન્ડ ઓલું નથી આવતું એ મારામાં.
તમારા મીન્સ ઓલું માઇન્ડ આવે એનામાં છે.
કેવું માઇન્ડ છે? સિક્સ સેન્સ વાળું.
હા, કે કોકનું માઇન્ડ આપણે પરખવાનું, કોણ માણસ કેટલામાં શું કરે.
હા હા, તે તમે મને ઓળખી લીધી?
હા, ઓળખાય છે ને.
કેટલામાં છું?
એ તો તમારા તો જ્ઞાન છે ને તમારી પાસે, એટલે તમને ઓળખો ને એ તો
ના ભાઈ ના, એવું તો કઈ નથી, એવું કઈ નથી. આમ ઓળખી લીધા એમ, ખાલી આમ ઓળખવા પૂરતા.
નહીં. એમ ઘડીક વાત કરી હોત તો હું તમને કહેત કે તમે મારા ઘરે આવો,
આપણે વાત ચાલુ જ હતી, 1.5 કલાકથી લાઈવ ચાલુ હતો.
પણ હું હજી આવ્યો જ લાવી, મારે ખાલી 10 મિનિટ થઈ જાય તમે આવી ગયા. હા, ઘેરે નહીં, તમે પી લો.
પાણી પીવું છે?
આવું અચાનક કેવું થઈ ગયું આમ, તમે કઈક તૈયારીઓ કરે રાખે તમે તો.
કેવું પાર્ટી ફોર્મમાં આવી ગઈ અચાનક. પણ તૈયારીઓ મેં કરીને જ આવ્યા હતા અમારી.
તમે તૈયારીઓ કરી નહીં. આજે કઈ બધા આવી ગયો, હવે હું નથી આવતો.
સદેવદાસ કે બધા આવી જાઓ, ઉતા ઉતા કે બધા આવજો. કે હવે તમારે આવવું હોય તો અહીંયા આવજો. હા એમ
હા, નહીં આવી ગયો.
અમે ફૂલ લેરમાં છીએ આજ, કા કોઈ જવાબ ન દઈએ હવે.
હવે કાંઈ ન ઘટે, બસ જિંદગી ઘટે પણ એ તો પૂરી થઈ જાય.
સંદેવદાસ
બોલો અમર માતની
બરાબર પીર
પીરની.
ક્યાં મોજ પડી ગઈ ને હાવ.
હા,
હવે આ બીજમાં આવી અખંડ જ મોજ કરવાની છે.
કાલે પરમ દિવસ બી. હા,
ના ના ના, બેન ની નથી બોલવી, ભગવાન ની બોલો.
બેન નહીં બોલવા દે એને આપણે ભગવાન કેવું ને તોય નહીં માને કે હું ભગવાન નથી.
ના નહીં મેળ આવે, આથી નો જ મેળ આવે, નો હોય નો જ કેવાય ને. લડી જ લેવું તો આજ.
એમાં બે ત્રણ જણાએ કીધેલું હતું કે નરસિંહભાઈ લેવા જાવ છો, નરસિંહભાઈ લેવા જાવ.
Big surprise.
હા, હું ખુશીનો પાર નથી. મને ઓલું હવાનું ઓલું થતું, ઓલા પંકજભાઈ આવતા ને મેં કીધું મારે બેનને મેસેજ કરવો છે, મારે આવી રીતનું આમ થયું છે, મારે શું કરવું? હું ડિસિઝન નહોતો લઈ શકતો.
જય માતાજી. એનું હું થયું, શું કરવું
તો મને પછી બેન લઈ જાય કે નહીં લઈ જાય કે તમને સામે
એમાં આવું તો એને વિપુલભાઈ ને કીધું, મને કઈ કીધું નહીં. મેં કીધું હું કામમાં છું, દોડા દોડીને ફ્રી થઈશ નહીં, એટલે હું બીજમાં આવે નહીં. એટલે મને પછી અંતરાત્માથી એવું થયું કે એને એક આશા છે કે મારે બીજ કરવા જવું છે એમ. અને હું અહીંયા બીજમાં પછી હું ભજનમાં બેઠી હોય ને મારું ધ્યાન અહીંયા હોય,
બીજ કરો, બધા મેળા કરવા જાય, હું બીજ કરવાનો છું.
એટલે મને એવું થયું કે હવે હાલો હે ને બે એક દીનો ટાઈમ કાઢીને તેડી આવું છે.
હા, બધા આવો બીજ નથી, બધા બીજ ને શનિવારે બીજ છે, ત્યાં કઈ ઘટતું જ નથી. અમરમાની દયા છે, બધા આવી જાવ બેન. ઓલા ભાઈ કહેતા 200 માણસ કોરોના રસોડું કર્યું હતું બેને, એવા વખાણ કર્યા હતા. તો મેં કીધું વખાણ એના જ થાય ને જે ભગવાન પણ કહેતા હતા.
આપણે વખાણ નથી સાંભળવા, આપણે કામ થાય એટલું કામ કરવું, વખાણ નથી કરવા.
હા, પણ મને આજે એમ વિશ્વાસ નથી આવતો તમે છો એમ.
સપનું નથી એટલે ચીટલા ભરે મને, ચીટલા ભરીને ચેક કરો તમે છો ને.
હાલે ભરોજી હરખું છે બરોબર ને?
ના હવે તમે મને ભરોસો,
તમને ભરોજી, હા તમે જ છો. ચીટકા ભરીને ચેક કરવાની એમ.
મને એવો હજી વિશ્વાસ નથી આવતો.
તો હું કરીએ તો વિશ્વાસ આવે?
કઈ નહીં, હવે હું જે amardham aashram પૂગી જાઉં ને તો મને વિશ્વાસ.
હા તે આજ ગોગડી બનાવવાની છે. હરેશભાઈ કીધું ગોગડી બનાવો. અમે એવું નથી કીધું કે અમે લઈને આવીએ છીએ, અમે એમ કીધું ગોગડી બનાવો, 10 જણા આવીએ એમ.
આ તો સાથી પરિવાર એમ કહેતો હતો કે નરસિંહભાઈ ઘેરે જાવ, અમુક કહેતા હતા અમદાવાદ જાવ છો ને અમુક ફલાણું ઢીકણું.
અમે કેનેડા આવતા હતા વચ્ચે રસ્તામાં.
બધા કારણ કરતા હોય અલગ અલગ, એને કીધું સરપ્રાઈઝ છે એટલે
હા
પણ એટલી ખુશીની વાત આપણા માટે છે કે સાથી પરિવાર એટલીસ્ટ આપણા હૃદય સુધી પહોંચ્યો છે કે આપણા ભાવને ઓળખે છે કે આ ગાડી ક્યાં જાય છે એમ.
બધા અલગ અલગ.
હા.
જે આપણા હૃદય સુધી પહોંચ્યા હોય ને એને તમે કઈ પ્લાન ન કર્યો હોય ને કીધું ન હોય કે હું ક્યાં જાઉં છું ને એ અચાનક એમ કે ના બેન તમે નરસિંહભાઈની ઘરે જ જાઓ છો. જેટલા જેટલાની કમેન્ટ હતી ને એ હૃદય સુધી પહોંચી ગયા હોય આપણા.
માનસી બેને મને ચોખ્ખું કીધું એ કે
નહીતર અચાનક થી કોઈ આમ કોઈ એવું કહી દે કે તમે અહીંયા જ જાઓ છો, હવે હું તો હાઈ થાય તો કેટલી જગ્યાએ જતી હોય મને ન ખબર હોય સમજો. પણ તમારા હૃદય સુધી તમને ઓળખતા હોય ને એ જ વ્યક્તિ અનુમાન લગાવી શકે કે આ પાર્ટી આ બાજુ જોઈ પડી એમ.
મને એવો વિશ્વાસ નહોતો કે આ બધા, પણ હું હુઈ ગયો તો હમણાં ઉઠ્યો હું, પછી મેં કીધું ફોન લાવો.
કારણ કે મેં તો લાઈવમાં ના જ પાડી હતી કે હું નહીં આવું, આ બીજમાં મારાથી નહીં પહોંચાય એમ.
હા, એ તમે ના જ પાડી છે મને કે આ બીજનું કઈ નક્કી નથી, પણ આવું અચાનક નક્કી કરે છે એ થોડી ખબર.
કે મને થોડી ખબર, મને નહોતી ખબર.
હુકમ થયો એટલે વી આવવાનું.
આપણે 2 વાગે નક્કી, કેટલા 1 વાગે નક્કી કર્યું?
તમે કહેતા તેડવા આવું તો જમીન જાય, એટલે હવે જમીન
નહીં નહીં, એ તો 1 એપ્રિલે.
એક વાગ્યાનું પણ હતા નહીં હજી.
આજ તો ઓગળીનો
પછી હું હવે નથી આવવાનો, હું મહિનો એમનું કાઢી હું મારી.
એને ઘરે રહેવાનું.
આપણે આ તો કઈ વાંધો નહીં, પણ હવે પાછી આપણે 1 એપ્રિલ સ્પેશિયલ જમવા આવશું અહીંયા.
હા, તો
હવે કે હું કઈ પાછો નથી આવવાનો, હું મહિનો અહીંયા એમને કાઢે.
એને હાવ નક્કી થઈ ગયું.
થોડુંક બહારનો હવા ખાઈને તો સારું રહે. અંદર આ મેં તમને છેલ્લી કમેન્ટ કરી હતી ને, તમે લાઈવમાં વ્યા ગયા, મેં કીધું હવે હું કેદમાંથી કેદી છૂટો થાવ છું, તો તમે
તડકો તડકો નહીં લાગે? કેદમાંથી કેદી છૂટો થાવ છો?
એટલે તમને લેવા આવ્યા, કીધું બીજ સત ભરી છે, બીજ છે, બધું છે ને, એટલે લઈ આવ્યા.
આમાં પછી આમાં સવારમાં ઉઠી તો સીધા નળિયા જ હોય, આમ જોઈ તો ઓલી દિવાલ જોવે.
છત ભરવાની છે, બીજ છે, મેં કીધું તેડી આવો, 2-4 દી રોકાય આનંદ કરે, પણ પછી રોકાવું હોય તો આપણે કઈ ના નથી,
તમે બધા માવડીઓને કીધું તો આવી ગયો દેવા, પણ હજી કોઈ આવ્યો નતા, આજ આવી ગયા.
કઈ નહીં.
આ બધા આપણે માવડિયું જ છે.
નરસિંહભાઈ, માવડી સવારે વહેલી 5 વાગે ઉઠીને ટિફિન દઈને વયું જાય છે.
હા,
સાંજે 7 વાગે આવવાનું વયું જાય.
આજ આવી ગયા, ખુશ થઈ ગયા. તો હું જાઉં ને
જવાનું છે.
એ લોકો ના પડશે તો નહીં આવો.
તો ને એ લોકો પછી કાલ કહેવા તો પડે ને, મારે ફરજ બને, મારી ફરજ છે કહેવાની. એ આપણે બધી માવડિયું છે આપણી, એટલે આપણે કહેવાની ફરજ બને, જાવ તમે.
તો હાલો બીજું.
હાલો, મારે તો અત્યારે ને અત્યારે જ હાલો, એક મિનિટ.
હાથી અત્યારે અત્યારે હવે આપણે કઈ રોકાવા નથી, મારે મોડું જ થાય છે કારણ કે આપણે ટાઈમે પહોંચવાનું છે.
અને પણ હું ઈકોમાં નહીં હાલું, હું
હલાઈ જાય, હાલો બધું ભેગું કરી દેવું, હમણાં બધું ભેગું કરી દેવું.
બધું હાલ હમણાં બધું સેટિંગ થઈ જાય.
સેટિંગ કરી દે તો તમે, હું નહીં તો હું ઈકોમાં નહીં હાલું.
હા હા બધું થઈ જાય.
હા, એ સમજ આમાં અમારા સિટીમાં હોય ને વાય પાછું.
અમે સેટઅપ આવી જાય, આપણી કોઈ એવી નથી આડી સીટુ વાળી, ઊભી સીટુ વાળી છે.
તો તોય નહીં હાલ, હાલી જાય તો થાય જ ને. તો
જોઈ લઈએ, પણ નહીં આવે તો આપણે ગાડી ગમે એની બોલાવી લેવું પિકઅપ ગામમાંથી.
એમ કહેવાનું એમ છે કે મારે જેટલી લંબાઈ વાળી સીટ હોય એમ.
મારે પૂરી 100 ફૂટ હાઈટ છે ને, એટલે પછી પગ વાળીને રાખે, પછી હેરાન થતું થતું ન જવાય, તમે હેરાન થાવ ને.
તો હેલિકોપ્ટર મગાવું?
ના ના ના, ગાડીમાં આવી જાય, મને વિશ્વાસ છે હું આવી જઈશ.
જો હવે કે વિશ્વાસ છે હું આવી જાય.
હેલિકોપ્ટર ક્યાં મળે છે?
હાલો હવે પછી ત્યાં જઈને જ આનંદ કરાય ને.
હા, ત્યાં જઈને
હે ત્યાં ભેગું જ લેતા જાય એટલે હમાઈ જાય. હા
નાવાનું, મારે નાવાનું હતું, થોડુંક
હવે ત્યાં જઈને નહીં લેવાનું.
હવે ન્યા નાઈશું.
કીધું હતું. હા, પાક્કું. સાંજે હું
બધા એ કહી દીધું.
ઈ આ બધાને લાઈવ કે છે.
તમે વિડીયો કોલ ને તમે લાઈવ માં જોઈજો હવે.
તમે
સોલંકી પરિવારમાં લાઈવ
પણ મારા પરિવારમાં,
લાઈવમાં જોજો, લાઈવ.
હવે નરસિંહભાઈ ના પેજ ને ફોલો કરી લેજો, એટલે નરસિંહભાઈ લાઈવ કરશે એના પેજ ઉપરથી.
પણ હા, મારા પેજમાં મારા અમારા તો કોઈ છે જ નહીં હજી. અમુક હશે બે ત્રણ જણા છે, હવે આવી જાય.
એ તો હવે આવશે બધા.
અમને કાં
મારું પેજ નથી બનાવવાનું
તમે બધા રોજ જાનમાં જાઓ ને, આજે અમારી જાન જવાની છે. કયો
એટલે રોવાનું નથી, આમ હરખથી જ આવશે.
એમાં હરખથી જવાનું હોય ને રોવાનું થોડું હોય.
હા, બધા જાણે તમતા રોવાય થોડું.
તમે જાત્રામાં જાઓ એમ આમ ફરવાનો જઈ
પણ હું એક amardham aashram આપણે દર્શન કરવા જાઉં છું અને હું ત્યાં બેસીને આવીશ, એ મને વિશ્વાસ છે. કારણ કે અમરમાની એટલી કૃપા છે, મને આમ વિશ્વાસ આવી ગયો કે હું એકવાર જરૂર બેસી ગયો.
બેહી જ જવાનું. બે વારું તો આપણે અમે રસ્તા હું નક્કી કરીને આવ્યા આપણે?
હું હમણાં ઊભો જ થઈ ગયો આમ તો.
ઉભા રહ્યો, પંકજભાઈ પૂછો રસ્તામાં હું નક્કી કરીને આવ્યા?
બેન કે બે હતા મળે ને એટલે કે સીધા પેલા છે ને આપણે ગિરનાર ચડી જવા જવું છે. લઈ જવા.
રોપવે ગિરનાર ઉપાડવા મેં કીધું, એના ઉપરથી દુનિયા દેખાડવી છે કે દુનિયા આવી છે એમ.
હવે નવા જીવનની શરૂઆત થઈ.
ઓહો, નવા જીવનની શરૂઆત થઈ ગઈ છે.
કઈ બાકી નથી કાંઈ.
પણ 10 વર્ષ અંદર ગયા એટલે
અરે આમાં રહી જાઓ તમે 5 દી, ખાલી ખાલી 5 દી રહી જાઓ. આમાં કેવી ઉકળામણ થાય છે મનમાં, કેવા
અમે એટલે જ અડિયું કાઢ્યું. એમ થાય અમે આવ્યા
મન.
આજ જાવું ને કાલ જાવું ને પછી બીજા જાહે.
પણ હું
અને પાર્થભાઈ એવું કીધું કે હું જયદીપભાઈ જઈ આવીએ. મેં કીધું ના ના હું આવું છું.
તમે આવો તો જ ભેગું થાય,
કેમ નહીતર કેમ ભેગું ન?
મેં તો હું પાછા તેડાવો, તમે આવો પેલા પછી જાવ. મને હજી વિશ્વાસ નથી આવતો કે હકીકત મારા ઘરે બધા છે.
એને આવું તમે ગાડીમાં નાખો એટલે એને એમ થાય મને લે.
રોશન બાબા જેવું કરે
હા. બાપને કેવા ફરકે?
કે હજી વિશ્વાસ નથી આવતો.
ગાડીમાં ઉપાડી નાખો એટલે રણજીતભાઈ નક્કી થાય કે મને લેવા આવ્યા છે.
અરે હું બધાની, તમે લાઈવ ગયા ને હું બધાની કમેન્ટ વાંચવા મળ્યો કે આ છે હું બધું. પછી મેં જોયું ને પછી મેં તરત ઓલા માનસીબેનની કમેન્ટ હતી ને, મેં બેનને મેસેજ કર્યો, બેન શું છે? તો કે એ તમને તેડવા આવે. મેં તમને પાકી ખબર કે તમને ફોન આવ્યો? મેં ફોન નથી આવ્યો. તો એ કે આવે છે તો એ બાજુ.
ઈ તમારી પાસે જાણતા હતા, માનસીબેન તમારી પાસે જાણતા.
હે,
સમજાણું ઈ કે શું છે એમ.
હા છે હું સરપ્રાઈઝ એમ ધપ્પો નથી પૂછતો.
પછી મેં એમને તરત જ મેસેજ કર્યો હતો.
એટલે મેં રસ્તામાં આવી જઈને ફેરવી નાખ્યું, ફૂલ લ્યો તો અડધા મણસી આમ બોલ બે દિવસ દોડવા બેન પરબ જાય છે.
પણ હવે અને મારું આવું સ્વાગત થાય મને ખબર જ નથી.
એવું સ્વાગત થાય ખબર નથી. હા,
હા,
બેન આવ્યા ને પહેલી વાર.
પહેલી વાર મને એમ છે કે હું બેહવા માંડે, મને પાકી પાકી ખબર છે હું બેહવા મળે અમરમાની દયા થઈ જાય.
બધી રીતે હોશિયાર હતો હો કે બધી રીતે હોશિયાર, હિંચકામાં, ગાવામાં, વાંચવામાં.
તો એવડે.
ગાતા હવે હું પેલા એમાં શું થતું, આ બધા અફવા હતા ને ભાઈ ભાઈ, એટલે હું ઓલું ગાવા જતો,
એક સાયકલ લઈને અમદાવાદ પૂગ્યો.
નવરાત્રીમાં શું કરતા?
આરતી કરવા જતો હું. હે, નવરાત્રીમાં આ બધા મને જ જોવાનું હોય, કારણ કે હું રાસ ગરબા જેવા.
નવરાત્રીમાં શું કરતા આપણે?
બધું
હા, બધા હોય ને એ બધા મને જ જોતા હોય અને મારી પાછળ પાછળ લેતા હોય.
હાજી બાઈ હોય તો એકલું જ હોય.
બધી.
હાલો, વાતું નથી કરી, અહીંયા જઈને કરશું, કારણ કે આપણે ટાણે ભૂગવાનું છે. બોલ પરબના પીરની જે અમરધામ યાત્રા એવો સવારી ઉપડી છે કા?
જે સપનું હતું એ પૂરું થઈ ગયું.
હા.
બોલો અમર માતની, બોલો પરબના પીરની
હા, એમ બતાવવો જોઈએ. જય.
કેમ પણ રેડી ને?
સપનું થાય છે આપણું,
ઓ હા હા હા, સપને કે સફર કી દુનિયા में હમ લોટ ચલે.
સપનું પૂરું થઈ રહ્યું છે આપણું.
હા, એ પગ નું ધ્યાન રાખજો એટલે ઓલું.
હે,
જે વિચાર હતો એ પૂરો થઈ ગયો.
હવે પાછું અંદર દિલ્હીમાં જવું છે કે આમ?
હવે તો આમ જવું છે. માન માન બહાર નીકળ્યો છે.
બાપાનું નામ દેજો હો, Amar માનું બધાનું બાપા દઈદાસ બાપા.
તમે કોઈને કઈ ઉપાધિ કરવાની નથી.
હા, એમ
હા, અમે શું ઉપર દીકરા બેન ને બધા સન
બેન ને છે ઉપાધિ એમ એમ જ માની.
અમે નથી કરતા.
બેન સન નાખવા વાળા બધા
હાલે આમાં છે દવા
તમે
રાત ગમે એટલી લાંબી હોય ને સવારે અજવાળું,
એ તો ગમે ત્યાંથી બેહાઈ જાય એને તો.
આપણે અજવાળું થઈ ગયું, અજવાળું થઈ ગયું.
હો,
રાત ભલે ગમે એટલી લાંબી હોય, સવાર તો આપણે અજવાળું પડે જ.
કોક દી સુખનો સૂરજ ઉગે ઉગે ને ઉગે.
સુખનો સૂરજ ઉગે.
ધીરજ રાખવાની અને હિંમત રાખવાની.
હિંમત તો બહુ રાખી.
એટલે જો દરેક નામાં હિંમત તો હોય, હું વારંવાર લાઈવમાં કહું, હિંમત હોય પણ ધીરજ ન હોય
હિંમત હારવાની નહીં, હિંમત હારી જાવ ને તો તમે ગયા.
તો ગયા.
હાલ છે.
હિંમત.
ઈ કાંઈ નથી જોતું.
હા, એ બંધ છે ટાઈમ.
આજ તો ભવ્ય આયોજન થઈ જાય ને. હે, નરસિંહભાઈ ના સ્વાગતમાં ગોગડી.
ગોગડી હજી મેં ક્યારે ખાધી નથી, પણ ગોગડી કીધું એટલે કુમણિયા ભજીયા હોય એ ખાવાના છે.
એટલે લાઈટ બંધ કરી દો.
હાલો હવે આપણે જઈએ. ખુશ.
કોઈને ઉપાધિ કઈ કરવાની નથી.
જો હવે હું એક તમને ભાઈ એક ચોખવટ કરી દઉં નરસિંહભાઈ, આપણા નિયમ પ્રમાણે અમે માનવતાના નાતે એમની ખુશી માટે એમને લઈ જઈએ છીએ.
આ કરી દો. હા, નિયમ મને.
જન્મ અને મરણ ઈશ્વરના હાથમાં છે.
એ તો બરોબર છે.
આકસ્મિક કોઈ પણ કાંઈ અણબનાવ બને કોઈનો પણ, તો સંસ્થા જવાબદાર નથી. હો, હું એક લખાણ કરાવીશ તમારા પરિવારના સભ્યોનું, કારણ કે મને કાંઈ ઉપાધિ નથી, મને કાંઈ ચિંતા નથી, પણ જગત પછી હક લેવા નથી દેતું ભાઈ.
અરે લાવો.
ના ના, એવું કાંઈ
જગત પછી હક લેવા નથી દેતું. લોકો કોઈ સારું કામ કરે ને ઈ નથી વિચારતું, પણ કાંઈ બનાવ બની જાય ને તો એમ કે અમે ક્યાં જલ્પાબેન ને બોલાવવા ગયા હતા, તમે આવજો અમારા છોકરાને લેવા.
એ અમારી જવાબદારી બેન, અમારી જવાબદારી,
ના ના ના, આ બેન
ઘરના માણસોની જવાબદારી.
જો સેવા કરવી છે એ મારી ફરજ છે, પણ અત્યારની સેવા છે ને એ કાયદાને અને સમાજને નિયમોમાં રાખીને કરવી પડે છે. પેલા જેવું નથી, અત્યારે સેવા છે ને જીવતા બોમ્બ જેવી છે. અમારે આમાંથી કાંઈ, અમને તો એક હરખ છે કે એક માણસને જીવવાની આશા જાગી, એ આશા અમે લઈ શકીએ, માણસ ઊભો થઈ જાય તો એને એનું જીવન મળે. પણ કાળક્રમ સમય ક્યારે શું થાય મારા કે તમારા હાથમાં નથી. પણ પછી જગત છે ને એ હક લેવા ન દે, એટલે હું ચોખવટ કરું છું.
અમારે સમજવાનું છે ને તો.
28 તારીખ ફાઇનલ.
જો બા મારી ફરજ ને કે મારે તમને ચોખવટ કરવી,
હા
બેન તમને કામ તું ન થાય ખબર મારા
મને આમથી માની દયા છે, કાંઈ ન થાય, પણ હું નિયમો જે છે આશ્રમના એ નિયમો હું જાણ કરું કે ભાઈ જો હા એમ
હા એ
હા, એ બેન તમારે કાંઈ.
ભગવાન, અમે આપણે તો બધા એની જ પ્રાર્થના કરવાની છે, એ સ્વસ્થ થઈને પાછા આવે એ ઉદ્દેશ્ય સાથે અમે લઈ જઈએ છીએ. પણ છતાંય નિયમો સંસ્થા નક્કી કર્યા છે, એ નિયમો મારે તમને કહેવા પડે, બરાબર? એટલે હવે બધાને સદદેવીદાસ કરી દો નરસિંહભાઈ, અને પછી આપણે આપડો હવે હું દોડતો દોડતો પાછો આવીશ એમ કા.
બોલો પ્રભના પીરની. હવે હું હાલીને જ આવીશ, બેસીને તો પાકું, 100% બેસીને તો આવીશ.
હા યા, હા યા, હાલો આવજો બધા.
હા,
શું કહેશો બા, તમારા દીકરાને લઈ જવી?
ભલે લઈ, હા લઈ જાઓ તમ તાર, કાંઈ વાંધો નહીં.
તમે રાજી છો ને?
હા, રાજી જ થઈ તમ તાર, કાંઈ વાંધો નહીં.
હા, બધા રાજી છે ને બેન, એમાં તો થોડું ઓલું હોય, રાજી જ છે તમ તારે.
હા, રાજી જ થઈ હો, તમ તાર લઈ જાઓ.
ભગવાનને પ્રાર્થના કરજો વેલામાં વેલા સારા થઈ જાય એમ, બરોબર?
હા, એવી જ પ્રાર્થના છે બેન ને પાડે ને તેથી મેં એના
અને આવજો એને મળવા.
આવજો, તમારે જયારે મળવા ઈચ્છા થાય ત્યારે આવજો.
આવીશું તમ તારે હો, કાંઈ વાંધો નહીં તમ તારે.
હાલો હવે મસ્ત જય જય બોલાવી દ્યો,
બાકી ઉપાધિ કરતા નહીં, બરાબર?
હા
પછી અમે રજા લઈએ. કા બોલ પરબના પીરાની
જય બોલાવો જય.
જય.
અન્નપૂર્ણેશ્વરી અમર માતની. હાલો આવજો બધા.
હા.